હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? આવી ગયો તમારા પ્રિય મિત્ર વીરા. સ્વાગત છે આપણી ચેનલ pr tailor ની અંદર. તો આજે આપણે ડ્રેસનું સિલાઈ જોઈશું. સૌથી પહેલાં મેં ગળું આ 3 ઇંચ પહોળું કરી દીધું છે અને 6 ઇંચ લંબાઈ છે આની, અને કટિંગ કરી નાખીશ. પાન શેપમાં આપણે ગળું કટ કરવાનું છે અને પાન શેપમાં મેં ગળું કાપી નાખ્યું. હવે આપણે જે બી વધારાનું કેનવાસ 1 ઇંચનું રાખીને બાકીનું બધું કાપી નાખવાનું સાઈડમાં. હવે એક કપડું લેવાનું છે આપણે. એ કાપડ ઉપર આવી રીતના કેનવાસને મૂકી અને જેટલું કાપડ જરૂર એટલું કાપી લેવાનું. પછી આની ઊંધું રાખીને એક સાઈડની ધારીની સિલાઈ આપણે કેનવાસને મારી દેવાની છે. કેનવાસમાં ધારીની સિલાઈ મારવી બહુ જરૂરી છે. ઇસ્ત્રી કરો નખત પછી ધારીની સિલાઈ મારો, બરાબર છે. વધારાનું કપડું છે તે આપણે કાપી નાખીએ. વારવા જેટલું રાખવાનું, બાકીનું બધું કાપી નાખવાનું છે. અને આને કાચી ધાર આપણે વાર દેવાની અંદરની સાઈડની, બરાબર છે. આવી રીતના કાચી ધાર આપણે વાર દેવાની છે આની કેનવાસની અંદર, જોઈ લો, બરાબર. હવે આ કપ થઈ ગયું. હવે આને અડધું કરી દેવાનું અને વચ્ચે નિશાન પાડી દેવાનું. નખનો ઉપયોગ કરો અથવા તો પછી કોઈ પણ જાતનો નિશાન પાડી દેવાનું. આવી રીતના આગળની આ જે ફ્રન્ટ છે તેમાં બી આપણે વચ્ચે ગળા ગાળી નિશાન પાડી દઈશું. પછી આને છતું રાખીશું અને જે નિશાન પાડ્યું છે આપણે એ નિશાન પર આપણે જે ગળાનું નિશાન છે તેના પર ભેગું કરીને વચ્ચે સિલાઈ કરી દઈશું. એ નિશાન પર જ આપણે સિલાઈ કરી દેવાની, વાંધો નહીં, બરાબર. હવે આ નિશાન પર આપણે સિલાઈ કરી દીધી. હવે આપણે છે ને આ જે કેનવાસ છે અને કેનવાસ અને જે કાપડ છે તેની વચ્ચે સિલાઈ મારવાની. કેનવાસ પર સિલાઈ નથી મારવાની, ધારી ધારીને સિલાઈ મારવાની, બરાબર. એકદમ અડી અડીને કેનવાસને અડી અડીને સિલાઈ કરી દેવાની, કેનવાસ ઉપર સિલાઈ મારવાની નથી, બરાબર. જોઈ લો, આપણે કેનવાસની બિલકુલ બાજુમાં અડીને સિલાઈ કરી. હવે આપણે આને છે ને જે ચાપ ચાપનું રાખી અને વધારાનું જે બી કપડું છે અંદરથી ગળામાંથી કાપી લેવાનું. ચાપનું દબાણ એટલા માટે રાખવાનું કે આપણે ફસકાઈ ના જાય અને આવી રીતના કટ મારી દેવાના. ધ્યાન એ રાખવાનું કે સિલાઈ પર કટ ના વાગી જાય, બરાબર છે. હવે આ જે કેનવાસ છે તેને આપણે અંદરની સાઈડ આવી રીતના વાર દેવાનું અને ધારીની સિલાઈ એક સરખી મારવાની. એક સરખી ધારીની સિલાઈ મારજો, વાંકી ચૂકી ના મારતા, નકર ફિનિશિંગ સારું નહીં લાગે, એનું ખાસ ધ્યાન રાખજો. ધારીની સિલાઈ મારી દેવાની આવી રીતના. હવે આગળનું ગળું આપણું તૈયાર થઈ ગયું છે, જોઈ શકો તમે, બરાબર. હવે આપણે પાછળનું ગળું આ છે તેને આપણે અહીં રાઉન્ડ કાપી લઈશું. માર્કિંગ મેં કરેલું, કટિંગ વખત તમને સમજાવ્યું હતું કે રીતના કરવાનું તે. આ મેં રાઉન્ડ કાપી લીધું છે. હવે આપણે ઉરેપ પટ્ટી કાપવાની છે. 1 ઇંચ જેટલી ઉરેપ પટ્ટી પહોળી રાખવાની અને કાપી લેવાની. હવે અમે ઉરેપ પટ્ટી મેં 1 ઇંચ જેટલી રાખીને કાપી લીધી, એના બે સાંધા જોઈન કરી દઈશું આપણે, તો થોડીક લાંબી થઈ જાય એટલા માટે. હવે આ ઉરેપ પટ્ટીને આપણે છતા બાજુ મૂકવાની છે અને ચાપની સિલાઈ આપણે મારી દેવાની. ઉરેપ પટ્ટીને સાધારણ ખેંચવી હોય તો ખેંચવાની, વાંધો નહીં, પણ ગળું ખેંચાવવું જોઈએ ના, બરાબર. હવે આ પટ્ટીને પહેલાં પહેલાં તો આપણે અંદર છેકા મારી દેવાના છે. જે રીતના આપણે આગળના ગળાને જે રીતના માર્યા એ રીતના છેકા મારી દેવાના આવી રીતના, બરાબર. હવે આ છેકા મારી દીધા પછી આપણે આ પટ્ટીને આપણે એવી રીતના વારવાની છે, અડધી પટ્ટી આપણે અંદર વારવાની છે, બરાબર. અને જે પેલું જે પણ આપણું જે દબાણ છે તે દબાણ આપણે અંદર હંતાડી દેવાનું છે પટ્ટીની અંદર, આવી રીતના અડધી પટ્ટી આપણે વાર દેવાની છે આવી રીતના. અને પટ્ટીની ઉપર જડમાં પટ્ટીની આપણે જે હાંધો માર્યો ને ત્યાં આગળ આપણે જડમાં ધારીની સિલાઈ મારી દેવાની. નીચેનું કપડું જે આપણે વધારાનું છે ને તે અંદર દબાઈ દેવાનું છે પટ્ટીની અંદર, બરાબર. હવે આપણે આને શોલ્ડર જોઈન કરી દેવાનો. શોલ્ડર જોઈન આપણે અડધા ઇંચે સિલાઈ મારવાની, અડધો દબાણ લેવાનું. અને જે બી આપણે પેલી પટ્ટી રાખી છે ને તેને વારવાની નથી હમણાં, બરાબર છે. હવે આપણે બીજી સિલાઈ જ્યારે મારીએ ને ત્યારે વાર દેવાની અંદર. હવે આ વાર દીધા પછી આ પટ્ટીને હવે આપણે તમે જોજો તો જે આપણે જે બહારની સાઈડ છે ને આ ઉપરથી આપણે શોલ્ડર પરથી ધારીની સિલાઈ મારી દેવાની અને પટ્ટી ઉપર આપણે પટ્ટી વારીને પણ ધારીની સિલાઈ મારી દેવાની આવી રીતના, બરાબર. હવે આ જે વધારાનું જે નીકળ્યું ને શોલ્ડર તેને આપણે આ છાંટી નાખવાનું બંને સાઈડ. બંને સાઈડ આપણે થોડો થોડો જે શોલ્ડર વધે તો છાંટી નાખવાનો. હવે આપણે જે આ બાંય છે તે બાંયને આપણે પહેલાં પહેલાં તો મોરી જે છે તેને આપણે કાચી વારવાની છે, પાકી નથી વારવાની, કાચી વાર દેવાની, બરાબર. આપણે થોડુંક જ છોડ્યું હતું, તમને ખબર હોય તમે આપણે કટિંગ વખતે, બરાબર. હવે આ કાચી વાર દીધી ને હવે આના ઉપર આપણે લેસ મૂકવાની છે. જે આપણે લેસ જે કાપી હતી તે બોર્ડર કપડામાંથી આપણે આ બોર્ડર નીકળી હતી ને તે છે. હવે એને મોરી ઉપર આપણે આવી રીતના લગાવી દેવાની, બંને બાયો ઉપર લગાવી દેવાની. મેં તમને કીધું હતું કે આપણે બોર્ડર કાપી લેવાની અને બોર્ડર પછી ઉપરથી લગાવવાની છે. બંને સાઈડની ધાર ઉપર આપણે બોર્ડરની ધાર ઉપર આપણે સિલાઈ કરી દેવાની. વધારાનું જે બી હોય ને તે અંદર વાર દેવાનું, થોડુંક વધારે જ રાખવાનું તો આપણને વારતા થોડુંક સારું રહે, બીજું કંઈ નહીં. હવે આને કરી દીધા પછી હવે બાયને આપણે લગાવવાની છે. તો પાછળનો ભાગ જે છે ત્યાં આપણે ટેકરાવાળી સાઈડ રાખવાનો અને આપણે અડધો ઇંચનું કે ચાપથી થોડુંક વધારે દબાણ રાખી અને બાયને લગાવી દેવાની. ચાપથી થોડુંક વધારે દબાણ રાખો ને તો સારું, કેવું કે ફસકાઈ ના જાય ને નીકળી ના જાય સિલાઈમાંથી, એટલે અને ડબલ સિલાઈ અવશ્ય મારવાની. અને બાય ખેંચાવી ના જોઈએ અને ડ્રેસનું બી કાપડ ખેંચાવવું જોઈએ ના. હવે આ જ રીતના આપણે બાય જે લગાવી, હવે એને આ સાઈડ પણ આપણે લગાવી દઈશું. હવે લગાવી દીધા પછી હવે આ તમે જોઈ શકો છો કે આપણે થઈ ગયું તૈયાર ડ્રેસ. હવે આને ફિટિંગ માટે જોઈશું આપણે. તો ફિટિંગ માટે તમને ખબર હોય તો મેં આપણે ડબ્બા કેટલું 1.5 ઇંચનું લીધું હતું, બરાબર. તો 1.5 ઇંચનું નિશાન દરેકે દરેક જગ્યાએ પાડી દઈશું. કટિંગ કરતી વખતે આપણે 1.5 1.5 ઇંચનું નિશાન લીધું હતું, દબાણ લીધું હતું, તેનું નિશાન પાડી દેવાનું. બાયની મોરીમાં બી આપણે દોઢનું લીધું હતું, મુંડામાં બી આપણે દોઢનું લીધું હતું, બરાબર. ખાલી આપણે સીટની જગ્યા ઉપર આપણે 1 ઇંચનું દબાણ લીધું હતું, તેનું ધ્યાન રાખવાનું, બરાબર. હવે આ છેકા જે પાડ્યા હતા ને આપણે, જે કટ માર્યા હતા ને તે કટને આપણે ભેગા કરવાના, અહીંયા સાંધા પણ આપણે ભેગા કરવાના જે મુંડામાં છે તે, બરાબર. હવે અહીંયાથી આપણે 1 ઇંચનું દબાણ રાખીને અહીંયા ગાડીથી જે નિશાનો પાડ્યા તે પ્રમાણે આપણે નિશાન પ્રમાણે સિલાઈ મારી દેવાની.
સાંધા ખાસ ધ્યાન રાખવાના કે ઊંચા નીચે ના આવે, બરાબર. એવી જ રીતના આપણે એની બાજુમાં એક ચાપનું જેટલું છોડી અને આપણે એની બાજુમાં બીજી સિલાઈ મારી દેવાની. બંને સાઈડ આપણે આ જ રીતના સેમ ટુ સેમ રીતના સિલાઈ કરી દેવાની. જો આ બાજુ પણ મેં જે નિશાન પાડ્યા એ પ્રમાણે સિલાઈ કરી દીધી. હવે આ જે આપણે કટ માટેનું છે, જે આપણે આ કટ વારવા માટે આપણે 1 ઇંચનું જે છોડ્યું હતું તે 1 ઇંચ જેટલું આપણે આને વાર દેવાનું, બરાબર. 1 ઇંચ જેટલું આપણે જે કટ માટે વારવા માટે છોડ્યું હતું ને તે 1 ઇંચ જેટલું આપણે એને વાર દેવાનું. તે 1 ઇંચ જેટલું વારતા વારતા આપણે એક સરખું વારવાનું છે, એવું નથી કે થોડું ઓછું વધતું ઓછું વધતું, એવું નહીં. હરખે હરખું જ આખે ઠેકથી ઠેક સુધીને આપણે એક સરખું વારતા વારતા જવાનું છે. ઘણા લોકો એવું કરે વાંકા ચૂકી વાંકા ચૂકી વારે ને તો ના મજા આવે, બરાબર ફિનિશિંગ ના આવે. અહીં જો ચોરસ પાડવાનું છે, બરાબર. આ કટ જે અહીંયા ગાડી ઉપર આવે તો એ ચોરસ પાડી દેવાનું. હવે ધારીની સિલાઈ પણ આપણે મારી દેવાની, પાછળ આંગળી રાખવાની તો ખેંચાઈ ના જાય એટલા માટે, બરાબર. ના રાખો તો પણ ચાલે, પણ રાખો તો સારું ફિનિશિંગ સારું આવે, બીજું કંઈ નહીં, બરાબર. હવે એવી જ રીતના આ બાજુ કટ આપણે વાર્યા, આ એક સાઈડના કટ આપણે વાર દીધા, એવી જ રીતના આપણે બીજી સાઈડ પર નાના કટ વાર દઈશું. સેમ ટુ સેમ જ સેમ જે રીતના કર્યું ને એ જ રીતના આપણે બીજી સાઈડ પણ વાર દેવાનું. હવે આ વાર દીધા પછી આપણે આ કટને માપી લેવાના કે વધઘટ તો નથી આવતી ને. આગળ અને પાછળના ફ્રન્ટની જે આપણે કટ વાર્યા તેમાં આપણે વધઘટ તો નહીં આવતી ને, વધઘટ આવે તો કાપી નાખવાનું. હવે આપણે નીચેની જે લંબાઈવાળો જે ભાગ છે, ઘેરનો ભાગ છે, તે ઘેરને આપણે વાર દેવાનું. 1 ઇંચની પટ્ટી વાર દેવાની, પટ્ટી એટલે 1 ઇંચ જેટલો વાર દેવાનું અંદર, બરાબર. હવે આ વાર દીધા પછી હવે એના ઉપર આપણે આ બોર્ડર મૂકવાની છે, જે આપણે અલગથી કાપી લીધી છે તે મેન કાપડમાંથી, બરાબર. તો આને બોર્ડરને આપણે જે રીતના બાયમાં લગાવી હતી, બરાબર, બંને સાઈડ આપણે સિલાઈ મારી હતી, વધારાનો અંદર વાર દીધું હતું, તે જ રીતના આપણે આમાં બી બોર્ડરની અંદર આમાં જે લંબાઈમાં બી આપણે એ જ રીતના બોર્ડર લગાવી દેવાની ને સરખી રીતના લગાવી સારી તો કેવું ફિનિશિંગ સારું આવે અને કામ પણ આપણું વ્યવસ્થિત લાગે. આવી રીતના અંદરની સાઈડ બંને બાજુનું કપડું જે બી છે એને અંદર વાર દેવાનું અને સિલાઈ હંમેશા ધારીની મારજો અને એક સરખી મારજો, બરાબર. વાંકી ચૂકી સિલાઈ મારશો ને તો ફિનિશિંગ નહીં સારું લાગે, બરાબર છે. આવી રીતે. અને પેલા વધારાના જે બી છૂછરા હોય, દોરા હોય તેને કાપી લેવાના, બરાબર. તો આવી રીતના આપણે પાછળ પણ એ જે રીતના આગળ લગાવ્યું એ જ રીતના પાછળ પણ આપણે લગાવી દેવાનું. હવે આ જે આપણે કટ મારી રહ્યા છે તે સાઈડમાં ડબ્બાને આપણે 1.5 ઇંચનું લીધું ને એટલા માટે થોડા થોડા કટ મારી દેવાના તો પેલું ખેંચાય ના અને પહેરે ને તો ફિનિશિંગ સારું આવે. બંને બાજુ આપણે મારી દેવાના, બરાબર. કટ માર દો એટલે પેલું કેવું કે કપડું ખેંચાય ના. તો જે લોકોને બી આપણે ઓનલાઈન ક્લાસ કરવા હોય બ્લાઉઝના, તે લોકો સ્ક્રીન પર આપણા નંબર પરથી ઓનલાઈન ક્લાસ કરી શકે છે. જે લોકોને બી બ્લાઉઝના ડ્રેસના ફરમા મંગાવવા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે બ્લાઉઝના ડ્રેસના ફરમા ઘેર બેઠા કેશ ઓન ડિલિવરીમાં મંગાવી શકો છો.
તો આ તો ડ્રેસ સિલાઈનો વિડીયો. જો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરી દો, જોવાવાળા ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને આસ પડોશમાં સગા સંબંધીને આપણે વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજે વિડીયોમાં. ચાલો તારે, બાય.